હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. તો નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે. તો જો આપણે નાઈ નાઈને, વરસાદ બહુ હતો એટલે નાઈ નાખ્યા અને જો બધા નાઈ નાઈને આપણે કપડાં બદલાઈ નાખ્યા છે અને 4, 4:30 થઈ ગયા છે, તો કે આપણે વિડીયો ચાલુ કરવો છે. તો મેં કીધું હાલો બનાવીએ આપણે.
જય માતાજી, જય રામાપીર. જો નાસ્તો કરી નાખ્યો, નાઈ નાખ્યા છે અને હવે દુકાન ખોલવાની છે. દુકાન ખોલ નાખી છે એટલે આજ તો દુકાનનો વિડીયો અમારે
બનાવવાનો છે જે આપણે
વસ્તુ બધી નવી નવી લાવ્યા છે. અને કાલે અગિયારસ છે એટલે અગિયારસમાં બધા માલ લેવા આવે એટલે
વસ્તુ લેવા આવે બધા, એટલે આપણે જેનો વિડીયો બનાવવાનો, કાલે આપણે એને અપલોડ કરવાનો છે. તો આપણે જોઈએ હું હું વસ્તુ લાવ્યા છે, એ બધું આપણે લાવ્યા છે, દેખાડવાનું છે કે ભાવનગર મેં ખરીદી કરવા ગયા હતા અને હું વસ્તુ આવ્યા છે, બહુ લાવ્યા છે બધું સારું અને બધું મસ્તીની વસ્તુ લાવ્યા છે. ગળામાં પહેરવાનું હોય ને એ બધું હોય, કટલેરી હોય તો હામટી હોય, આપણે કઈ બહુ એમાં ખબર ન હોય, પણ આ બધાને પહેરવાનું હોય એટલે એને ખબર હોય હું હું વસ્તુ લેવાની હોય. તો હાલો આપણે, હા તું પહેરી લે, હા હા. તો હાલો આપણે જોઈએ હું લાવ્યા છે એ. જો મિત્રો, આ બધું આપણે વસ્તુઓ લાવ્યા છે. તો પાણીની બોટલો આવું બધું હોય. આ તો દાંતિયા છે, કાંગસી છે ને આ જો બધું મળી છે વીખવા અને બધું મળ્યા છે ગોઠવા.
કાઢી જશે ને. એટલે કાલે અગિયારસમાં પહેરવાનું જ હોય, બધું નવું નવું જ છે.
હા હા.
આપણે બધી વસ્તુ કાઢી લેવી.
આ જો આમાં તો ઘણી બધી.
તમને ગમે એવું કાઢવું, મને ગમે એવું કાઢવાનું.
તને પહેરવાનું હોય તો તારા ગમે એવું તારે કાઢવાનું હોય.
લાલ લીલી.
આ બંગડી પણ મસ્ત.
લાલ લીલી બહુ સરસ અત્યારે આ વધારે હાલે છે.
હા, એ બધું.
જો.
આ બધું આ ખરીદી કરી લેવા છે, પેલા બધા જોઈ લઈ.
કયું પસંદ કરીશું?
જો આ ખોખું પણ આખું છે એક. આ ઓછું કરવા
જો.
જો આમાં
સરસ મજાની છે.
ડાયમંડ વાળી છે, સરસ મજાની બધી.
ડાયમંડ છે અને લેમિનેશન છે, બે ભેગું છે.
હા, તો ડાયમંડ લેમિનેશન વાળું છે.
લેમિનેશન છે. આ ચાર બંગડી છે ને આ પાટલા છે.
હા હા, પાટલા છે.
આ પાટલા છે. હવે કેવો કલર કાઢવો એમ વિચાર કરું છું ને આ છે ડાયમંડ છે.
હા એ
જો એ તો મેં પહેરી લીધી છે, મને ગમતી હતી એટલે આપણે પહેરી લીધી છે. હવે આમાંથી પસંદ કરવાની છે કે આવી પહેરું આ થોડી.
હા.
પાટલા.
જો આ મસ્તીના સરસ મજાના પાટલા છે, એનો સુડો બનાવવાનો હોય.
સગાઈમાં પહેરાય, લગ્નમાં પહેરાય.
જો હવે મસ્તીના.
એમાં ચાર બંગડી નાખવાની છે.
હા, જો આમાં શું દોરેલું છે પાછું આમાં.
એમાં છે મોરલા છે.
દેખાડ તો, મોરલા છે, હાથી છે.
હાથી નથી હો, હાથી ખાલી મોરલા છે અને કળશ છે.
હા, મોરલા અને કળશ વાળા છે.
કળશ.
થોડાક નજીકથી દેખાડો.
અને નંગવાળા છે, ઘૂઘરીવાળા છે, મોતીવાળા છે.
હા, છે.
જો મોતી છે. સરસ મજાની. એમાં લાલ કલર છે અને લીલો.
આમાં લાલ ને લીલો બે કલર ના મસ્તીના પાટલા આવ્યા છે. જેને જોવો એ પાછા લઈ જાયજો, નકર કહેજો કે અમે રહી ગયા, અમને કીધું નહોતું.
ઘણો માલ આવ્યો છે અને છે.
હા,
જો મંગળસૂત્ર છે, પારા વાળા આવ્યા છે નવીન.
હા.
પછી આ ત્રણ સરના આવ્યા છે.
હા, એમાં ત્રણ હરના છે.
હા, આમાં ત્રણ સર છે અને આ છે સિંગલ છે.
સિંગલ સર છે.
હા, આ સિંગલ સર.
હા ભાઈ, ત્રણ હરનું છે ને એનું પેન્ડલ જો બહુ મસ્તીનું છે. સરસ મજાનું.
ઘણાય છે હો, પણ આ એક એક બબ્બે પીસ જ બતાવી છે બે અત્યારે.
હા, તો આનું પેન્ડલ હવે સરસ મજાનું મસ્તીનું છે અને હર પણ બહુ સારી છે. હા, તો આવું બધું અગિયારસની ખરીદી કરી આવ્યા છે જ્યારે લોકોને ચપ્પલ પપુડી વાળા.
પછી આવા નાના બાળકોના ચપ્પલ છે.
હા, પપુડી વાળા છે ભાઈ, વાગે છે, વાગે. હા હા હા, એ વાગે છે.
વાગે છે ને? આવા ચપલાય લાટ લાવ્યા છે એવી.
ચપ્પલ છે.
નાની છોકરીઓ માટે જુઓ.
જે બકલી કહેવાય.
બકલી કહેવાય. હા, ઈ નાખવા લાવ્યા છે ઈ.
હા,
પછી આમાં છે બકલ.
હા હા
બટરફ્લાય માં છે, ઘણી વસ્તુ છે. પછી આ પતંગિયા લાવ્યા છે.
હા, જો તો નવીન નીકળ્યા છે, નવા નીકળ્યા ઈ.
હા, નવા નીકળ્યા, નાના મોટી સાઈઝ છે.
હા, નવા નાના.
પતંગિયા ઘણી વસ્તુ છે, પણ ઘણી વસ્તુ છે. નેલ પોલિશ છે, પછી નાના છોકરા માટે છલ્લા છે.
ચલા કાળા કહેવાય ને.
હા, તો છલ્લા છે.
તો અત્યારે જે બંગડી નવી આવી છે અને મંગળસૂત્ર નવા આવ્યા છે.
નવા, પછી બુટ્ટીમાં બહુ સરસ આવી છે જો.
ધાતુની છે.
હા, ના ના, આ નાની છોકરીઓ પહેરે એમ ધાતુમાં છે.
નાની છોકરીઓ ના.
તો નાની છોકરીઓના છુડાય છે.
હા.
તો નાની
હા, એ બધું. હા.
હા, નાની છોકરીઓના છુડા છે.
સુડા. આખું બોક્સ લીધું હતું ને આપણે તો.
હા, આખું બોક્સ જ લીધું છે ને. જો.
હા ભાઈ, સરસ.
બહુ સરસ છે, પણ આવું નાનું અમારે કોઈ ઘરે છે નહીં. જો કેવા સરસ છે.
મજાના છે.
તો આમાંય છે, આ પાટલા છે, આ લેમિનેશન વાળા છે, નાના બાળકોના જ છે.
સરસ મજાના પાટલા છે, નાના છોકરાઓના છે ઈ.
લેમિનેશનમાં જ છે.
તો આ બધી આઈટમ ઘણી બધી અમે લાવ્યા છે ઈ. ભાવનગર ગયા હતા, ત્યાંથી બધી ઘણી ખરીદી કરી લીધી છે. એ જે લોકોને અગિયારસ ઉપર જે વસ્તુ નવીન લેવાની હોય એ આવી જજો.
બોરિયામાંય છે.
હા, એ
બોરિયા ટીંગાડી દીધા છે, છાનલા. પછી અત્યારે મહેંદી કોણ મૂકવા જશે ને મહેંદી.
હા, મહેંદી મૂકવા જશે બધાને.
આપણે એ કાઢી લેવાના છે.
આ કાઢી લેવો.
જો.
સરસ.
સમીરના છે ને?
સરસ મજાની મહેંદીને કોની છે ભાઈ.
તે તો સમીરના મહેંદી બહુ સરસ આવે, ગેરંટી વાળી છે. કોને તે મહેંદી સરસ આવે. જો આ મંગળસૂત્ર, બંગડી. પછી આ લીલી બંગડી, લાલ લીલી નો અત્યારે સેટિંગ કરીને બબ્બે આ પહેરે ને બબ્બે આ પહેરે, એવી રીતની લીલી બંગડી લાલ લીલી કરે છે. પછી આ નંગવાળા પાટલા છે.
હવે આ છે આપણે પેક કરી કરીને અહીંયા ગોઠવવાનું બી.
હા, જે લેવા આવે ત્યારે દેખાડવાનું.
દેખાડવાનું છે. આ વસ્તુનું બધું લેબર મરાઈ ગયા છે. પછી હવે આ બધી વસ્તુ મૂકી દઈએ.
આ છે પેક કરવાનું.
રીતનું.
આ છે અમારી દુકાન, તો આ બધી વસ્તુ લાવ્યા થઈ. આપણે અંદર તમને થોડોક બધા બતાવી દઉં એમાં બધી શું વસ્તુ છે. આ બાજુ પાવડર છે.
આ બકલી મારે
પાવડર છે હારા. આ બાજુ મોજાની છે, આ બાજુ ચપ્પલ છે, આ બાજુ મહેંદી ને એવું ટેંગાય છે. આ બાજુ નાની છોકરીઓના શું છે, બકલી?
હા, એ નાની.
નાની છોકરીઓના બકલી જેવું છે. આ બધી વસ્તુ મળે છે અમારી દુકાનેથી, જેને જે જોવે એ લઈ જાય છે.
પછી જો વીંટી.
કા? હા, નાની છોકરીઓની વીંટીઓ છે, નાની નાની બકલી છે.
તો આ બકલી છે, આ વીંટી છે, બબલા વાળી છે.
હા.
જો ઘણી જાતની છે જો.
મસ્તીની છે.
ઢીંગલી છે, પતંગિયું છે, ફૂલ છે, દિલ છે.
આ બધું નાનું નાનું.
સરસ મજાની વીંટી છે નાની છોકરીઓ માટે.
હા.
તો આવી રીતના આપણે
બધું સસ્તું મળે છે, આપણે કઈ બહુ મોંઘું નથી વેચતા, વ્યાજબી ભાવે બધાને. હા, સેલ તરીકે વ્યાજબી ભાવે દેવાનું છે. હા, 10-10 રૂપિયાની ડબ્બી આખી. હવે છે ને બધું ગોઠવવા માંડો. હવે સોનાની બુટ્ટી છે, સોનાની ન કહેવાય અને ધાતુની કહેવાય.
સોનાની જ છે, જો.
સોનાની બુટ્ટી કરીને.
જો, સોનાની જ છે.
હા ભાઈ, આ તો હાચું સોનાની હોય એવું જ છે. જો, આ તો હાચું સોનાની હોય એવું છે, ખોટી છે એવું. બહાર કાઢતો છે. હા, લાવો તો બહાર કાઢેલું છે.
જો.
આપણે દેખાડીએ ભાઈ મિત્રોને કે હા, જો છે હોનું હોય એવું જ છે, રિયલ હોનાની હોય એવું જ છે.
ખબર પડે ને?
કેમ મસ્તીનો કાંટે પણ એનો સારો છે.
હા, મોટી સાઈઝ.
તો આ મોટી સાઈઝ છે. જો આપણે ઓલામાં હતી એમાંથી આ મોટી છે. જો આનો કાટ પણ બહુ મસ્તીનો સરસ મજાનો છે, લટકણ વાળે છે નીચે. તો આને બધાને પહેરવાની હોય, આપણે કઈ પહેરવાની. પેનને કેવી લાગે આમ કાનમાં?
મારે નથી પહેરવી. જો આ મેકઅપ બોક્સ
હા, મેં કીધું મેકઅપ બોક્સ લીધો છે એને તો.
કે બહાર જવું હોય ને આપણે તો વિડીયો ઉતારીશ, પણ કરતા તો નથી મેકઅપ.
તે કન્યા પણ મેકઅપ
મેકઅપ કરે.
મેકઅપ કરે કેવા લાગે બધા, મસ્તી ના લાગે.
કેવો સરસ છે.
હા, જતો.
કલરે કલર નો આવી રીતનો ખોલવાનો.
હા ભાઈ, મેકઅપ એ સરસ. સાલા બુટી મૂકી. હવે આ બધું તો એને બધાને બાયોનું કામ હોય, બાયોનું પહેરો. આપણે તો શું હોય, મોજા હોય.
ઘરે રહેવાનું હોય ને મેકઅપ કરે તો ગાંડા ન ગણે. લિપસ્ટિક કરવી તોય.
લિપસ્ટિક કરવાની હોય.
લિપસ્ટિક છે હો.
લિપસ્ટિક છે ને.
હા, હું બધું લાવી છું, મેકઅપ બોક્સ લાવી, લિપસ્ટિક લાવી. વિડીયો ઉતાર્યું એટલે બધું થોડું થોડું તો લાવવું જ પડે ને. જો લિપસ્ટિક કરવાની છે આપણે.
હા ભાઈ, લાવવું જ પડે ને. હા ભાઈ, લિપસ્ટિક કરવાની.
પણ કાલ 11 છે એટલે કાલ બધું કરશું આપણે. મેકઅપ લિપસ્ટિક કરશું.
હા, કાલે 11 છે ને. હા ભાઈ, કાલે 11 છે. તૈયાર થવાનું, નવી તૈયાર થઈને ફરવા જવાનું છે ને આપણે.
કાલ નવી હાડી પહેરવાની. ફરવા જવાનું છે.
તો ફરવા જવાનું વાડીમાં.
અરે વાડીમાં નથી જાવું.
વરસાદ થઈ ગયો હવે, એટલે વાડીનું કામ હોય એટલે આપણે વાડીએ જવાનું હોય.
તો વાડીમાં નથી જાવું.
તો વાડીએ જવાનું હોય, વરસાદ થઈ ગયો છે એટલે. તો મિત્રો, આ બધાને તો હોનાની કેટલી કીધી એમ કે હવે હોનાની કેટલી છે ભાઈ.
કેટલી મળશે આપણી દુકાને.
હા, કાંટે મસ્તી છે. આ નાખ તમારા હાથમાં જાય છે, નો ચડે અમારા હાથ.
<laughs> મને મોટી પડે, મારે ત્યારે આવી હું ચાલુ પહેરું છું નહીં.
હા, એને તો સારું મજા પહેરવે.
તો એક ચાલુ પહેરું છું.
હા, આ બધું રાખતા જ હોય દુકાનમાં ને, આ બધું રાખતા જ હોય. તો આપણે મસ્તી મસ્તીની અમારી નાની એવી દુકાન છે, તો એમને બધું થોડું થોડું લાવે કા ચાલ્યા કરે. દયા જો આ બધા
ત્યાં કાંસી બધું મળશે.
આ બુટી હતી બોક્સમાં, આમાં બધું આમાં તો બધું બધું વ્યવસ્થિત મૂકી દીધું છે, સરસ મજાનું.
અહીંયા બધું ગોઠવી દીધું છે.
આ બધું નવી બંગડી ગોઠવાઈ ગઈ છે. અને
ઘણી વસ્તુ છે પણ
ટાઈમ નથી.
ટાઈમ નથી.
હા, પીછું નાના છોકરાને પીછું છે. આ બધા મસ્તી હવે જેન્ટ્સ માટે, છોકરા માટે સેન છે, લેડીઝ માટે છે.
સેન છે. આ મંગળસૂત્ર, ઘણી વસ્તુ છે. પછી આ લકી છે.
હા, લકી છે.
તમારે હાટું લકી લાવી હતી.
હા ભાઈ, આપણે હાટું પણ આવી કઈ થોડાક હું પ્યારું કઈ.
તમારે હાટું.
આ તો એપલ વાળી છે. આ કેટલી મોંઘી આવે ખબર છે? એપલ ની લકી છે ભાઈ. જો જેને લેવી હોય ને કે તમને દેખાડું. આમાં એપલ ની લકી છે.
હા, ઓરિજિનલ સડા છે.
ઓરિજિનલ સડા, ઓરિજિનલ આવો ભાઈ. આમાં સાંદીના આમ.
સાંદીના ત્યાં ડુપ્લિકેટ ક્યાં વેચી છે?
હા, આ સાંદીના તો સાંદીના સડા.
ખોટા છે.
હા, સાંદીના સડા છે આ તો ભાઈ.
કોઈ નો કઈ જોવે.
હાલો, બધું ગોઠવી દો હવે. સાંદીના સડા પહેરવાના, આમ હાથમાં પહેર્યા હોય તને કેવાય કે ડોકમાં પહેરાય, ડોકમાં પહેરાય આને.
હાથમાં પહેરે, જાડા છે, પતલા નથી.
તો ડોકમાં પહેરાય. મંગળસૂત્રની આઈટમ ભાઈ બહુ સારી છે. જો તો સરસ મજાનું છે ભાઈ બધું વસ્તુ તો આપણી.
આ સેલમાં બંગડી કરી નાખી છે, 20 રૂપિયાની જોડી, જે ગમે એ.
જો આવું બંગડી છે ને સેલ કરવાનો છે, પણ જે વાર છે હમણાં નહીં.
તો 20 રૂપિયા 50ની મળતી 20 માં દઈ દેવાની છે.
હા હા,
સેલ તરીકે દઈ દેવાની છે, 20 રૂપિયાની જોડી બંગડી.
હા, આપણે દુપટ્ટા લાવ્યા છે નવા નવા. આ બાજુ દુપટ્ટા ટીંગાય છે અને ઓઢણી કહેવાય અને દુપટ્ટો કહેવાય. આ બધું નવો જ લાવ્યા છે. તો આ બધા ટીંગાડી દીધું છે. એક આ બાજુ બ્લેક છે, કેસરી છે.
ભીમ હોતી રાખવી હો.
છોટા ભીમ. હા ભાઈ, હું કાંઈક નવું લાવ્યા.
આ અગિયારસમાં ઓલા.
પત્તે રમતા હોય તે છોકરા જીતે પૈસા.
તે ગલ્લો છે.
એના મમ્મી પપ્પાને એમ કે મને દ્યો પૈસા, તો આ ગલ્લામાં આમાં પૈસા નાખવાના. એટલે છોટા ભીમ લાવ્યા છે એની.
અહીંયાથી ને ઈ છે ગલ્લો છે.
ગલ્લો છે. જો, કેટલા સરસ છે જો. કલરે કલર ના મૂકવાના.
હા હા.
હા, તારીના જો.
બસ રેડી. લ્યો.
એક તો અમારી દીદીએ કાઢ લીધો છે.
રેડી લ્યો. ના નહીં.
નાસ્તાના ડબ્બા છે, પાણીની બોટલ, આ બધી વસ્તુ વેચવી છે.
હા હા. તો મિત્રો, આ છે અમારી નાની એવી દુકાન, એનો વીડિયો મેં બનાવ્યો છે અને આપણે આમાં આમાં આખું હાંકવી છે. નાની દુકાનમાં બધું લાવી લાવીને બધું વેચા કરવાનું હોય થોડું થોડું. નાની દુકાન છે અમારી. અને તમારે બધાને સાથ સહકાર આપો તો મોટી થાય, નકર નાની નાની
રહેશે. નાની છે ઈ જ બરોબર.
નાની છે બરાબર છે આપણે, કેમ કે બધું થોડું લાવી તો થોડું લાવી તો જાજુ દેખાય.
ઘણા વર્ષોથી હાંકવી છે. દેખાય.
હા. હવે આપણે દુકાનનો વીડિયો બનાવ્યો તો કેદુના બનાવ બનાવ કહેતા હતા, પણ કાંઈ ટાઈમ રહેતો નહીં અને કાંઈ નવી ખરીદી કરવા ગયા નહોતા.
ટાઈમ રહેતો નહીં. ગયા નહોતા.
હવે નવી ખરીદી કરી આવ્યા છે તો કીધું આપણે થોડો ઘણો લાવ્યા છે તો આનું બધાને બતાવી દેખાડીએ કે વસ્તુ અમે બધી લાવ્યા છે અને ખરીદી કરવા બધા લોકો આવે તો આપણે વિડીયોને થોડોક બનાવ્યો અને આપણે એને મૂકવાનો છે ને તમારા બધાને સાથ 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 સહકારથી જોતા રહીજો. હવે આપણે અહીંયા દુકાનનો વીડિયો પૂરો કરીશું.
અને કાંઈ ખામી હોય તો આમાં કોમેન્ટ આ વસ્તુ નથી એમ.
હા, કોમેન્ટમાં કહેજો જે જેને વસ્તુ નથી આમ જે જે ગમે ખબર પડે.
તો અમને ખબર પડે.
જે વસ્તુ કોક ગમતી હોય તો કેમ કે આ વસ્તુ તમે નથી લાવતા કટલેરીમાં, તો કોમેન્ટમાં કહેજો કે હું વસ્તુ ઘટી છે એમ કા.
કોમેન્ટ કરીને લખજો. ઘટવા તો નથી દેતા.
હા હા હા, એ તો ઘટે તો બધું ઘટે, બધું ઘટે તો બધું ઘટે.
પણ અત્યારે તો જિંદગી ઘટે છે. તે જ કહું. અને વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો.
વરસાદ પાછો તો ચાલુ થઈ ગયો છે. કલાક વરે વરસાદ વેર્યો અને લાઇટ વહી ગઈ હતી તો પછી આવી ગઈ છે, તો વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. તો આપણે વિડીયોને પૂરો કરીશું. તો અમને તમારો વીડિયો અમારો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી પાછા મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય.